પાલિકાની મુખ્ય કચેરીએ મળેલી સામાન્ય સભામાં હોબાળો જમ્મુ કાશ્મીરની આતંકી ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી બે મિનિટનું મૌન શ્રદ્ધાંજલિ પાઠવી આતંકી હુમલાની ઘટનાનો વિપક્ષ દ્વારા વિરોધ કરાયો કેન્દ્ર સરકાર તરફથી કડક પગલાં ભરવાની માંગ વિપક્ષે કરી જે દરમિયાન શાસક પક્ષના સભ્યોને વિપક્ષ સામ સામે આવી ગયો શાસક પક્ષ દ્વારા વિપક્ષને દેશ દેશદ્રોહી કયા હોવાનો આક્ષેપ જેને લઈ બંને પક્ષના લોકો સામ સામે આવી જતા હોબાળો જમ્મુ કાશ્મીરની આતંકી હુમલાની ઘટનાને લઈ સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી જે બાદ બંને પક્ષના લોકોએ સામસામે આવી હોબાળો કર્યો એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો કરી હોબાળો મચાવ્યો

ખરેખર દેશ દેશદ્રોહી કોણ કહેવાય જ્યારે આતંકવાદી ઉપર હુમલો કરવાની વાત કરીએ છીએ ત્યારે એમના પેટમાં કેમ તેલ રેડાય છે કે એમના સગા કોઈ રહી છે પાકિસ્તાનમાં તે આવી વાત કરે છે અને ત્યાર પછી બહાર આવ્યા તો વૈશાલી બેન અને બીજો એક એમના કુણાલભાઈ કોર્પોરેટર એ બધા જ બહાર આવી અને બુમાબુમ કરવા લાગ્યા અને રાડો પાડવા મળ્યા તો ખરેખર અમારી સામે તમે રાડો પાડો છો એટલે તમારી સરકાર સામે પાડો ને તો આવી ઘટનાઓ દેશમાં ન બને